મારું હારું, આ વચ્ચો વચ લાકડા પડી જાય રસ્તામાં લાકડા. અમે કેવો બગીચો બનાવ્યો, મારી માની સોગન, એક એક ઝાડ મારા છોકરાની જેમ વાવેતર કર્યું. આ જો, આ મારો મગનિયો આવડો હતો, આવડો કરી નાખ્યો. આ કરસનીઓ મેં નોમ પાડે છે મારા ઝાડના. કાલ ઉઠીને કોઈ આમ ખોવાઈ બોવાઈ ના જાય. આ મારા રાધા સૌથી ને એની રાધા ઓના જોડે મેં મોટી કરી છે. આ બધા મારા છોકરા જેમ છે હો ભાઈ. મારો બગીચો તો જીવ કરતા વાલો. કોઈ એક એક ખાલી પોદું તોડી દે ને, પોદું તો પુષ્પા પુષ્પા કાટેગા કાટેગા, હું ટુકડા કરી નાખું મારું હારું. આ જોઈએ, આ વચ્ચો વચ શિખર કને તોડીને નાખ્યું છે. વાની તો લેબોરેટરી કરાય, મારી માની સોગન, લેબોરેટરી કરાય. કને કાપ્યું? કોકે તો કાપ્યું બેટા. હોય રે, હુકાઈ ગયું છે. બારવા કોમમાં છે, ડોસીને લઈ જઈ. મારું હાહરું બગીચામાં ચારે બાજુ જોવા દે, આજે કોઈ તો છોકરા આયા તો નહીં. કેવું હતું પેલું પુષ્પાનું? ઝુકેગા નહીં, પત્તા તોડેગા તો કાટેગા કાટેગા. જો ઓમ ઓમથી આવ્યો, ઓમ જવા દે.
મારી માની સોગન, આજ તો રવિવાર હે, આજ તો નેહાર બી નહીં જવાનું, કશું નહીં કરવાનું. આજ તો બગીચામાં જઈને ઓમ લબડી લબડી હેંચકા ખાઉં ને ઓમ ગુલટીયું મારું ઓમ ને ઓમ. આજ તો જવા દે. મજા મજા મજા, આજ તો રવિવાર, મજા મજા મજા. આજ તો મજા મજા. આજ તો મજા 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 મજા, આજ તો મજા. આજ તો રવિવાર હે. હેંચકા ખાવાની બહુ મજા આવે. આમ કરીને આમ આમ.
ના એ લબર નહીં, આમાં એક વાત કહું, જલ્દી આવ. તું આમાં જલ્દી આવ.
હેડને હેડને લા, હેંચકો ખાઈએ લા.
હા, આમાં એક વાત કહું.
બહુ મજા આવે.
આ કેનો બગીચો ખબર પડે તને?
કોનો હે?
દીપા ભાનો બગીચો હે. રજામાં સજા કરીને તને તો ગોબા પાર નાખ્યા. તારો બાપો એની ઓળખી હગે. આ બધું બદલાઈ જાય તારું, નાહી જાય, આવતા જહે હમણે.
એમ તો ના ગભરાવે, ઓમ હેંચકો ખવાય ઓમ હે.
આજે આના ગોબા ઉપડી ગયા આજે.
હા, તું બી હેડ.
લા હું નહીં આવતો, જા હેડ.
હેડ ને.
લા દીપાબા આઈ જાય ને તો મારા ગોબા પાર નાખે ને તારા પાર દે.
અને તું શું નિશાળ ગયો તો?
લા નિશાળ બિશાળ રવિવાર કોણ જાય, ટ્યુશન ગયો તો.
10મું ભણું હું.
એટલે મને મજા આવે.
લા દીપાભા દેખી ગયા ને તો લા મારસી હો. લા ધીમે હાડલા તું માણસ ખબર હે? આમ વાપરી લે આ ઘર હે આમનું, આમ વાપરી લે કોણ કેવા હે આમના.
અલા હેલ અલા અલા દેખ કે મજા આવે, એ મજા આવે, આવતો રહો તું બી.
લા તું લબડ ને હમણે ઓલો રાક્ષસ આવતો જાય, લા પાડી દે તને, પાડી દે મને, પાડી દે.
અલા આઈ જવા મજા આવે દેખ કે ઉલુ લુ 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 ઉલુ લુ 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 લુ.
એના ગોવા પડી જવાના હે. ઓલો આવે જ છે હમણે. તું ઉલું લુલું કર, હું તો પાણી પીવા જઉં, મને તો થાક લાગ્યો.
હા તું તો જા, માર તો કશું નહીં, જા. હા ઉલુ લુ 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 લુ.
આવો મોટા જલ્દી થઈ ગયો, થઈ ગયો બાપા. એ માં, ઓ મારા દીકરા, તને શું થયું? ચમ હું કઈ જો બેટા? આ કેતો તો મારી માની સગન પાણી વેચતો તો, ખાતર વેચતો તો ને કેતો તો કે બાજુ વાળી લાઈન ના મારે, આ લેબડી ને લાઈન મારતો તો મારો બેટો હુકાઈ ગયો. પણ બેટા ચિંતા ના કર, તને સજીવન કરશે આ તારો બાપ. ફેરથી તારા ઉપર હું મહેનત કરે તને ના જવા દઉં બેટા. તું મારો જીવ છે. આટકા બાટકા ખખડાઈ ગયા. વાય હુક થઈ ગયો પાણી માની પગર આ ઝાડમાં પ્રેમો થઈ ગયો છે. જવા દે હજુ બીજા મારા છોકરા તો હશે. આ બોયું થઈ ગયું મારી મારી છોકરા.
એ દીપાભા, એ બટકા, તારો બાપ આવ્યો,
અલા મારા પગ ફસાઈ
મારો છોકરો રમે છે હોય.
અલા મારા પગ ફસાઈ ગયા.
કટકર
તારો બાપ આવ્યો, બાપા આયા લા, તારો બાપ આવ્યો.
અલા અલા મારો પગ ફસાઈ ગયો, ઘાટ લે.
તને બહુ શોખ હતો ને, હે ને? એ રાક્ષસ આયરો અઢીખમ રાક્ષસ એ દેખ ખાલી તારા બધું ગોબા બોબા ઉપડી જાય.
અલા ઘાટ
ઉલું લુલું કર દઉં હવે.
એ ઘાટ એ ઘાટ એ કોડિયા
પેલો બુબો પાડતો પાડતો જ્યો. તારો બાપ આવ્યો, તારો બાપ આવ્યો, કનો બાપ?
એ કોડિયા.
અલ્યા મારું હારું, આ મારા દીકરાને ચમ લબડી પડ્યો? બેટા વાગ્યું તને? કનો સલ્યા, કનો સલ્યા? મારા ઝાડ ઉપર મારા છોકરાને ચમ લબડી પડ્યો? મારી માની છોકર તારું ભોડું ફોડ નાખું, પથ્થર ના મરાય, કેસ થઈ જાય. ઊભું રે.
કોટાવાળું
આના જ મારે મારા દીકરા ઉપર ચમચો હતો.
પેલો હતો.
હે ભવાની,
આ એટલે પગ પગ ફસાઈ ગયા, પગ ફસાઈ ગયો.
ઉતર ઉતર. હે પકડી રાખ્યો મારા દીકરાએ તને. ઉતર ઉતર. નોંધા તનો.
પેલો સલિયા ઉપર મને પાડો. ઉભો થા, ઉભો થા. આ મારા દીકરાના તું લબડો તો એના કેટલી વેદના.
વાગ્યું,
બેટા, વાગ્યું તને?
મને વાગ્યું.
મને વાગ્યું, મારા દીકરાને વાગ્યું, લોહી નાખ્યું.
નહીં લાગ્યું.
કનો સલ્યા, કનો છો? કઈ આવ્યો?
કરસનિયાનો.
કરછનિયાનો? કયો કરછનિયો? કયો કરછનિયો? બોલ, બોલ તો તમને તારા બાપના બાપનું નામ ઉભો.
બાપના બાપનું નામ કચરો.
ઓમાય your. હવે તને આ મારા દીકરાના જોડે બોધું તને, અને હવે જોઉં છું તને કોણ સોરાવે. ના ખાવા આલું, ના પોણી આલું. મારા દીકરા ઉપર લબડ્યો.
કાકા, કાકા, હવે નહીં આવું. આ તો રવિવાર હતો એટલે.
મારી માની સોગન હોય, બોધવા દે, પછવા દે, પાપ લાગશે.
પાપ લાગશે.
મારા દીકરા, ઉભો રે, ઉભો રે. હાથ અંદર કર, અંદર કર દિયો, અંદર કર. તારા બાપને આવા દે. મારી માની છોકર,
છોકરા ભગવાનનું રૂપ હોય.
આ મારા છોકરા છે, મારા જીવ છે. આ મારા છોકરાના ડાઘ્યા કૂતરા હાચવ્યા ને તું છોકરો છે લે? તું રાક્ષસ છે ને તારો બાપ મોટો રાક્ષસ.
નહીં
આવા દે રાક્ષસ ને. ઉભો રે.
વાગે.
હા, મારી માની સોગન બોડીગાર્ડ. હવે તું અલ્યા ઓયથી અલે કોટા વાગશે. અલ આ જોવું એના બાપાની આવા દે, તારો બાપ આવા દે, પછી જો ચપ્પલ એવું હોય રાખું એટલે આ ઉભો.
બાહુબલી.
આ તારી એ મકા લઈ જવાનું. આ મકા, આ મકા. મારી ઓછી ગાયો ચીવી છે, ઓમ જાય ને ઓમ ભમા, ઓમ ભમા.
શંભુ કાકા, ઓ શંભુ કાકા,
હા, અલા શું થયું?
તમારો છોકરો રમતો તો ઓલા દીપા બગીચામાં દીપો આમ દીખી ગયો આમ દૂરથી તો પકડો તમારા છોકરાને તો ઊંધો લબડાયો ઝાડ ઉપર.
એવું છે?
ઉવે
પણ તું કેમ એને લઈ ગયો તો?
હું નતો લઈ ગયો, હું તો ટ્યુશન થી આવતો હતો તો મને તો કે હાલ લબડ. મેં કીધું નહીં, કે ઉલું લુલું કરતો હતો. મેં કીધું આવશે રાક્ષસ ને આવ્યો
તારા ઉલા લુલામાં મારી ગાયો ખોવાઈ જશે.
તો લઈ લો ઘરે આડો. હવે આને
આ તો વાંધો નહીં, હું નજર મારવા દે, પોણી જ પીવા ફેરમાં હંગત.
ગાય વાળી કે તમારો છોકરો હે શંભુ કાકા?
અલા મારો બટકો, મારો બટકો, જેમ જલ્દી.
હા તો હેડો જલ્દી.
શું થયું? કે જો મારો નમૂનો એક ને એક, આ મારો છોકરો. તને ચેને બોધ્યો?
ઓ રાક્ષસ છે.
રાક્ષસે બોધ્યો, ચીવો બોધ્યો, છેડું ને છેડું ને.
અરે કીધું તું ઉલું લુલું ના કર, આવતા જ
હું એક કોટો વાગ્યો.
તો તું એ લેવા આવ્યો તો બગીચામાં રાક્ષસ આવશે ને આ સોડિયા ઉતારી દે ને ભેગા મારા ઉતારે ખોલ આર્યું.
હે. કર તું કર.
લે હેડ, હવે ચઈ મકા જવાનું હે?
લા ઓમથી જવાનું હે.
ગેટ કઈ મકા હે નમૂના કે
કે કે ઉલું લુલું કરવું હે હજી.
ઓમથી ને હેડ, દોડ દોડ પેલો દીપુ.
અલ્યા ચમસો રસા કોણ છે લ્યા? ઉભો રે.
માતાજી, જય મેલડીમાં. હું છું તમારો દીપક રાવત અને આ વિડીયો એક મેસેજ દરેક લોકોને કે ઉનાળો આવી રહ્યો છે, આ વનસ્પતિ ઝાડ એ આપણું જીવન છે. એટલે ખાસ હું તો મારા દીકરાની જેમ ઝાડોને રાખું છું, એમ તમે બી કદાચ કોઈ બી ગામમાં રહેતા હોય કે સિટીમાં રહેતા હોય, એક ઝાડ, એક વૃક્ષ તમારી આજુબાજુ ઉગારો અને કુદરતી હવાની મજા લો ને. દરેકને કહું છું, જળ એ જીવન છે, એમ વૃક્ષ એ જીવન છે. એટલે આ મેસેજ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. DK Moj. જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં.